હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને live હરાજીમાં અત્યારે ફૂલ ટ્રાફિક છે યાર, અને તડકો પણ ગજબ રીતનો પડે છે યાર, બરોબર. અને તમને વાત કરું ને તો ત્રણસોથી લઈને સાડી ચારસો પાંચસો સુધીમાં ભાવ આવી રહ્યા છે live હરાજીમાં લાલ ડુંગળીના, બરોબર. કેમ કે જેવી ક્વોલિટી હોય છે, જેવો સુપર માલ હોય છે એવા ભાવ આવે છે, તો તમને ખબર જ છે. તો કંઈ નહીં, ચલો હું તમને live હરાજી બતાવવાની કોશિશ કરું છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા નહીં યાર, બરોબર. વિડીયો લોકો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, અને વિડીયોને ખાસ રિક્વેસ્ટ છે એન્ડ સુધી જોજો ભાઈ, બરોબર. વિડીયોને એન્ડ સુધી જો તો તમને પૂરી ભાવની હરાજીની માહિતી ખબર પડશે. તો ચાલો live હરાજી આપણે જો.
રૂપિયા બસો બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પચાસ રૂપિયા આને નહીં આવે ભાઈ બસો
એમ નહીં.
ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ત્રણ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ સાઠ સાઠ રૂપિયા બલભાઈ ત્રણસો સાઠ સાઠ રૂપિયા બલભાઈ ત્રણસો સાઠ આઠ રૂપિયા એક બાર તેરસો બાર સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ત્રણ ચુમ્મો ચુમ્મોતેર ચોસઠ અઠ્યાવીસ ઓગણએંશી એંશી એંશી રૂપિયા ત્રણ એંશી ત્રણ વાર પાયા કાલે ત્રણ એંશી પાયા ચાલીસ ચાલીસ ચાર ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા તમારા ચારસો ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન ત્રણ વાર આર આર પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા સિત્તેર એકોતેર બોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા
નવું તાજું હો. સારું છે. સાહેબ ઉતાવળ ઇનામ નહીં લખવાનું.
છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણ નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું નેવું રૂપિયા ત્રણ નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ત્રણ ત્રણ વાર રાજ
सुपर माल अट्ठाईस उनतीस में बिक रहा है हमारा।
ત્રણસો પંચાણું માગી ગઈ,
પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા ચારસો સત્તર સત્તર રૂપિયા બોલભાઈ ચાર
એ ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. એક મિનિટ, એક મિનિટ.
ઓગણીસ રૂપિયા ચારસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ચાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ
પૂરી થવાની વાત જ લાગો તમે.
રૂપિયા ચારસો ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ત્રણ વાર કેવો છે એકાવન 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 રૂપિયા બલભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા.
એક વાગે જોડો પડશે.
હા ના બોલો ગોવિંદાભાઈ. એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બાવન અઠાવન અઠાઠ સિત્તેર બોતેર એંશી બાસી નેવું બાણું નવ્વાણું બસો ચાર ચાર રૂપિયા ત્રણ વાર માહિર બસો ચાર ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા બલભાઈ ત્રણ એકાવન એકાવન રૂપિયા બલભાઈ ત્રણસો એકાવન એકાવન રૂપિયા બલભાઈ ત્રણ એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા બલભાઈ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ અઠાઠ એકા બાર છે ચોપન સિત્તેર એકો સિત્તેર રૂપિયા ત્રણ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો પંચોતેર પંચોતેર ત્રણ વાર પાયક ત્રણ પંચોતેર ચોપન રૂપિયા બલભાઈ ત્રણ ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણ અઢાર એકા બાર તેર ચોપન સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો સોતેર અઢીસો ઓગણએંશી એંશી એકાશી બાસી બાસી ત્રણ વાર હોય ત્રણ બાસી
હાલો એક વી ભાઈ, એક વી. હાલો ચાલો ભાઈ એક વી. પંચોતેર પાયા. હાલો હાલો સાહેબ મૂકજો.
ત્રણસો બ્યાસી,
છત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ આડત્રીસ તીન આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બલભાઈ છેતાલીસ ભનુભાઈ છેતાલીસ રૂપિયા ત્રણ છત્રીસ પોણે સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણ ચોપન ચોપન રૂપિયા ત્રણ ચોપન ત્રણ વાર ત્રીજી ત્રણસો ચોપન
ઉભા ભાઈ ટોપ છે એક મિનિટ. હાલો ભાઈ ટોપ છે.
ત્રણસો ને ચોપનમાં ગઈ.
બે રૂપિયા ત્રણ પાંત્રીસ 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 રૂપિયા ચાર પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા બલભાઈ ચાર આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણ ચોગડા એસબી
ચારસો ને ચુમ્માલીસમાં ગઈ ત્રણ ચોકડા.
ત્રેપન ચોપન અઠાવન ઓગણ અઢાર એકા બાર તેરસો પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા બે સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા અઠ્યાવીસ ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બલભાઈ એંસી એકાસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું અને સમજાય ને નેવું રૂપિયા ત્રણસો નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું એકાણું રૂપિયા ત્રણ વાર પીબી ત્રણ એકાણું
પંચ્યાસી લખો. ત્રીજી. ત્રણ એકાણું. ત્રણસો એકાણું.
એકાસી બાસી બાસી નેવાસી બસો બાસી
હાલો ભાઈ એકસો પંદર ઠેલી ભાઈ.
ત્રણસો ને નેવું નેવું રૂપિયા બલભાઈ ત્રણ નેવું ચારસો દસ દસ રૂપિયા બલભાઈ ચારસો દસ દસ
આ ગઈ ચારસો ચુમ્માલીસમાં ગઈ.
સુરાભાઈ લખવું છે પાંચ બાવીસ રૂપિયા બલભાઈ ચાર બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચાર બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ચાર બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ચારસો બત્રીસ બત્રીસ તેત્રીસ રૂપિયા ચાર તેત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા આડત્રીસ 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 રૂપિયા ચારસો આડત્રીસ આડત્રીસ રૂપિયા ચાર આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચારસો ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બલભાઈ ચાર એકતાલીસ એકતાલીસ કેટલા એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ ત્રણ વાર કેવું છે?
હજી હાલે એવું છે. એક મિનિટ એક મિનિટ ઉભા રહેજો ઉભા રહેજો. હાલો ની ભાઈ એક જ છે બે. હાલો ની રાજુભાઈ એક વાર જોઈ લેવા દેજો.
ચારસો ને એકતાલીસમાં ગઈ. ચારસો એકતાલીસ.
ચાર તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચાર છત્રીસ મનહર ત્રણસો ને એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એસી એસી રૂપિયા ત્રણસો એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એસી એસી રૂપિયા બલભાઈ ત્રણસો એસી એસી રૂપિયા એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો નવ ત્રણ વાર અલીભાઈ ચારસો નવ
ચારસો એક મનર આ ઓગણી થેલા. થેલી તો કાપો. ઓગણી ઓગણી ફારૂકભાઈ કોઈ નહીં. ચારસો નો ઓલી ભાઈ લખો ભાઈ. આ કેટલી છે?
ચારસો નવ.
બસો ને નેવું નેવું રૂપિયા બલભાઈ બસો નેવું નેવું રૂપિયા બલભાઈ બે નેવું નેવું રૂપિયા બસો નેવું બાણું નવ્વાણું ત્રણસો ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ બત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ ત્રણ વાર પીડી ત્રણસો ચાલીસ
હે સત્તર થેલા સત્તર. સામે બોલે છે હીરાભાઈ બોલે છે.
ત્રણસો ચાલીસ.
ત્રણ બત્રીસ
હલો ભાઈ એક તારો માલ છવ્વીસ થેલા.
બત્રીસ રૂપિયા ત્રણ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ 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 રૂપિયા
ઉભા રહેજો નીરજ રાખજો. ઉભા રહેજો બોલે છે.
લેદાના
ત્રણસો બેતાલીસ
तीन सौ इक्कीस बोलो, तीन सौ इक्कीस।
ત્રણ બેતાલીસ આપો લેદાના
હલો
બેતાલીસ બત્રીસ રૂપિયા ત્રણ બત્રીસ બત્રીસ રૂપિયા
એટલે કેમ પાછું આવ્યું?
इक्कीस इक्कीस।
એકવીસ રૂપિયા ત્રણ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બલભાઈ ત્રણ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ ત્રણ વાર મનાર ત્રણ ચોત્રીસ
ઉભા રહેજો. એટલે ભાઈ કોક
ત્રણસો ચોત્રીસ. ત્રણસો ચોત્રીસ.
સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ ત્રણ સિત્તેર સિત્તેર આવી ગયા સિત્તેર રૂપિયા ત્રણ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર છોતેર રૂપિયા ત્રણ છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ત્રણ નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું અઠ્ઠાણું ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બલભાઈ ચારસો બે એક રૂપિયા ચારસો એક બે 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 રૂપિયા ચારસો બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ચારસો ચાર પાંચ છ છ રૂપિયા ચારસો છ ત્રણ વાર પીડી
ચારસો ને છ માં ગઈ.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ બત્રીસ બત્રીસ ત્રણ વાર ગાજી મોઈશ ત્રણ બત્રીસ
હાલો ભાઈ. વાહ ભાઈ.
ત્રણસો ને એસી એસી રૂપિયા બલભાઈ બાબુલાલ હાલો ને પકડીને ઝડપથી
બરોબર વાળા ઘડી મન નહીં કેતો.
એ પા લગે વિડીયો ઉતારજો, કોણ લે એ ખબર પડે પછી.
ત્રણસો ને એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એસી એસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ છ છ રૂપિયા ચારસો છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર બાર બાર રૂપિયા બલભાઈ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચાર ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બલભાઈ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ચાર છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણ વાર રાજ
બેતાલીસ રે.
ચાલો ભાઈ, મૂકો ભાઈ, ચોસઠ થેલી ભાલો.
છવ્વીસ રૂપિયા ચારસો છવ્વીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ પંચાવન સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા ચાર બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ચાર ત્રાસી ચોરા પંચાસી છ્યાસી છ્યાસી ત્રણ વાર પ્રદીપ ચારસો છ્યાસી ત્રણસો ને એસી એસી રૂપિયા બલભાઈ ત્રણ એસી એસી રૂપિયા બલભાઈ
ત્રણસો છવ્વીસ,
હલો એકો છત્રી.
હે એકાશી રૂપિયા ત્રણ એકાશી એકાશી રૂપિયા બલભાઈ ત્રણ એકાશી એકાશી રૂપિયા બાસી બાસી ત્રાસી ચોરા પંચ્યાસી બાણું બાણું રૂપિયા બલભાઈ ત્રણ બાણું ચાર ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણસો ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું બાપુ અઠ્ઠાણું નવ્વાણું ચારસો માથે એક એક રૂપિયા બલભાઈ બે ત્રણ ત્રણ રૂપિયા બલભાઈ ચારસો ચાર પાંચ છ સાત આઠ રૂપિયા ચારસો આઠ આઠ રૂપિયા બલભાઈ આઠ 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 રૂપિયા બલભાઈ ચારસો નવ નવ રૂપિયા બલભાઈ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર તેર તેર રૂપિયા ચારસો તેર તેર રૂપિયા બલભાઈ ચારસો તેર ચૌદ ચૌદ રૂપિયા બલભાઈ ચાર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા ચારસો સત્તર અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા બોલું રાજુભાઈ ત્રણ વાર એમબી ચારસો બાવીસ
હલો હારું છે ભાઈ, હારું છે ભાઈ. ઉભા રહેજો, બોલે છે. ઉભા રહેજો, ઉભા રહેજો, રાજુભાઈ બોલે.
ચારસો બાવીસ,
ચોવીસ પચીસ ત્રીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ રૂપિયા બલભાઈ ત્રણ પચાસ પચાસ રૂપિયા ત્રણ પચાસ પચાસ રૂપિયા બલભાઈ ત્રણસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ સાઠ સાઠ રૂપિયા બલભાઈ ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા ત્રણ એકસઠ એકસઠ બાર ચોસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણ ચુમ્મોતેર ચુમ્મોતેર પંચો છોતેર છોતેર રૂપિયા ત્રણ છોતેર છોતેર રૂપિયા ત્રણસો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રાસી ચોરાસી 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 રૂપિયા ત્રણ પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણ બાણું.
માલ હે, ટોપ માલ છે. એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
ત્રણસો ને બાણું માં ગઈ ગાઈસ.